તેવી જ રીતના આપણે રાધિકાબેન રાઠવા 138 વિધાનસભા બેઠક પર લોભામણી લાલચોમાં 38,000 વોટ લઈ ગયા. 48,000 વોટ, 48,000 વોટ લઈ ગયા. આપણે બધા એમની લોભામણી લાલચોમાં ફસાઈ ગયા. અને ત્યારે દિલ્હી મોડલની વાત ચાલતી હતી 2022માં, અને હવે કઈ વાત ચાલે છે? ચૈતરભાઈ વસાવા આદિવાસીઓના અધિકાર માટે લડે, એટલે હવે ચૈતરભાઈના નામ પર વોટ માંગવા નીકળી પડ્યા. અને 2022માં અરવિંદ કેજરીવાલના દિલ્હી મોડલના નામ પર વોટ માંગવા માટે નીકળી પડ્યા. પણ મારે રાધિકા રાઠવાને કહેવું છે, 2022માં તમે 48,000 વોટ લોકોને ઉલ્લુ બનાવીને લઈ ગયા, એનું ઋણ ચૂકવવા માટે છોટાઉદેપુરમાં હાજર રહો તમે. ચૈતર વસાવાની પાછળ ફરવાની જરૂર નથી. 2022માં તમને 48,000 વોટ આપ્યા, એનું ઋણ ચૂકવવું એ તારી ફરજનો ભાગ છે. કારણ કે છોટાઉદેપુરની અંદર પ્રશ્ન નથી એવું નહીં, અનેક પ્રશ્ન છે, પ્રશ્ન પર પ્રશ્ન છે. એકાદ આવેદન પત્ર તો આમ આદમી પાર્ટી વાળા આપવા જાય, એકાદ કોઈ સરકારની, ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાની પાર્ટી છે, ગુંડાઓની સરકાર છે, એની જે ખોટી નીતિ છે, એની સામે અવાજ તો ઉઠાવે. કયા માટે તમે વોટ માંગવા માટે આદિવાસી વિસ્તારમાં નીકળી પડ્યા? આ વસ્તુને સમજો. આમ આદમી પાર્ટી છે શું એનામાં? તમારા 5 વર્ષ 2022માં એમનામ બરબાદ કરી નાખ્યા. ખેડૂતોને કીધું તમને મફત વીજળી આપીશું, એટલે ખેડૂત વર્ગ આપણે એમની પાછળ જોતરાયો. ભણેલા ગણેલા છોકરાઓને નોકરી આપીશું અને ભથ્થા આપીશું, એટલે ભણેલો ગણેલો બેરોજગાર મિત્ર એની સાથે જોતરાયા. અને મહિલાઓને બસમાં મફત સુવિધાની વાત કરી અને રોજગારી ભથ્થાની વાત કરી, એટલે મહિલાઓ ત્યાં જોતરાયા. અને ત્યાર પછી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બોડેલીમાં આવીને કીધું કે પાંચવી અનુસૂચિ, जब हमारी गुजरात में सरकार बनेगी तो हम भारत के संविधान में शेड्यूल 5 और शेड्यूल 6 जो जोगवाई है वो पूरी तरह से हम लागू करेंगे। અરે મૂર્ખા, પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ઇલેક્શન નથી, સિલેક્શન પદ્ધતિ છે. તને ભાન નથી પાંચમી અનુસૂચિ શું છે તે અને કેવી રીતના શેડ્યુલ 5 લાગુ કરવાના, બરાબર ને? એટલા માટે હું તમને કહું કે 2022માં જે વાતો હતી એ ભૂલી ગયા. હવે ચૈતરભાઈ વસાવાની વાતો લઈને નીકળ્યા. ચૈતર મારો દુશ્મન નથી, મારા બેસ્ટ ફ્રેન્ડ છે. અમે 16 16 વર્ષ સાથે કામ કર્યું. એને નખથી લઈને ચોટલી સુધી આ નરેન્દ્ર રાઠવા પણ ઓળખે છે, બરાબર? એટલે ચૈતર એટલે ઉમરગામથી અંબાજી સુધી મિત્ર આઇકોન નથી. આપણે પણ એમના બાપ છે, પણ આપણી કદર નથી. બાકી ચૈતરને નરેન્દ્રને ડિબેટમાં બોલાવે ને તો મુઝ પર હાથ તાવદી કહું, એને હરાવી શકું એટલી તાકાત છે મારામાં. શું ચૈતર?
અરે ચૈતર તો એમએલએ બનીને લડાઈ લડે, અમે તો ખાટિયાવાટમાં અતુલ પટેલની કોરી વગર સત્તાએ બંધ કરાવી. 14 કરોડની કોરી કોઈ નોંધ લીધી છે? આ રૂમડિયામાં 850 કરોડના પાણીની લાઈન, રાજ્ય સરકારની લાઈન બંધ કરાવી. 23 દિવસ જેલમાં રહીને આવ્યો અને 3 કરોડ 82 લાખ રૂપિયા મંજૂર કર્યા. આજે પાણી રૂમડિયામાં સરકાર છક મરાઈને છોડે છે, એની કોઈ નોંધ લીધી છે? આ લોકોને એવું કે 2022 પછીથી આ ગુજરાતમાં આદિવાસીઓના અધિકાર માટે લડાઈ લડાઈ, એવું આપણા લોકોને મગજમાં ફિટ કરી દીધું. હું કીધું 2022 પછી જ આદિવાસીઓના અધિકારોની લડાઈ લડાઈ, એ પહેલા ગુજરાતમાં કોઈ લડતા જ નતા, એવું છે ને? એટલે કે ચૈતર વસાવા આદિવાસીઓના અધિકાર માટે લડે, બીજા કોઈ નથી લડતા. અરે પેલો આખો શેર દક્ષિણ ગુજરાતનો અનંતભાઈ પટેલ અબજો રૂપિયાની આખી તાપી પાર લિંક યોજના રોકીને બેઠો, એની કોઈ નોંધ લઈ છે? એટલે ચૈતર વસાવાથી અને આમ આદમી પાર્ટીથી કોઈ હરખાવાની જરૂર નથી. જ્યાં જ્યાં તમારી મીટિંગ થાય તો અમને બોલાવજો, એને એક્સપોઝ કરીશું પબ્લિકની વચ્ચે, બરાબર?